પૈસા ગણતા ગણતા થાકી જશો. સો વર્ષ પછી આવતીકાલે સવારે બની રહ્યો છે મહાસંયોગ કાલસર્પ યોગ. આ છ રાશિઓની કિસ્મત બદલાઈ જશે. જય ભોલેનાથ. નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક દુર્લભ અને અત્યંત શુભ યોગની, જે આવતીકાલે સવારે બની રહ્યો છે સો વર્ષ પછીનો મહાસંયોગ કાલસર્પ યોગ. આ યોગ અનેક રાશિઓ માટે અપાર ભાગ્ય અને સફળતા લઈને આવી રહ્યો છે. હા મિત્રો, ભોલેનાથ હવે ખૂબ પ્રસન્ન છે અને કેટલીક વિશેષ રાશિઓ પર પોતાની અનંત કૃપા વરસાવી છે. હવે આ રાશિના જાતકોના જીવનમાંથી દુઃખ, મુશ્કેલીઓ અને વિઘ્નો દૂર થવાના છે. ભોલેનાથની કૃપાથી તેમનું નસીબ ચમકશે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો કઈ છે તે છ નસીબદાર રાશિઓ જેમનું ભાગ્ય આવતીકાલે સવારે જ પલટી જશે અને કઈ રાશિઓને મળશે મોટા સારા સમાચાર? આજના ખાસ વિડિયો દ્વારા અમે આ જ માહિતી આપશું, માટે વિનંતી છે કે તમે આ વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, વચ્ચે ક્યારે છોડશો નહીં, કારણ કે આ માહિતી તમારું જીવન બદલી શકે છે. મિત્રો, આગળ વધીએ તે પહેલા બધા સાચા શિવભક્તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી લખો જય ભોલેનાથ. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારું દરેક અગત્યનું જ્ઞાનવર્ધક વિડિયો તમારા સુધી પહોંચે. ચાલો હવે જાણી લઈએ તે નસીબદાર રાશિઓ વિશે. મિત્રો, કોઈ શંકા નથી કે ગ્રહ નક્ષત્રો આપણા જીવન પર ઘનિષ્ઠ અસર કરે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય છે ત્યારે જીવનમાં વિકાસ અને સમૃદ્ધિ રહે છે, પરંતુ જ્યારે ગ્રહો વિપરીત ચાલે છે ત્યારે જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી પડે છે. ધર્મગ્રંથો અનુસાર ભગવાન શિવ આ બ્રહ્માંડના સર્જનહાર છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તેમનું સ્થાન બહુ જ ઊંચું માનવામાં આવે છે અને તેમની ભક્તિથી અશક્ય પણ શક્ય બની જાય છે. ભોલેનાથ જેટલા સાદા સ્વભાવના છે એટલા જ તેઓ ઝડપથી ક્રોધિત પણ થઈ જાય છે, પણ સૌથી મોટી વાત એ છે કે તેમને પ્રસન્ન કરવો ખૂબ સરળ છે. જે વ્યક્તિ પર શિવજીની કૃપા બની જાય તેનું જીવન આગળ વધે છે અને સારા દિવસોની શરૂઆત થાય છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એ છ રાશિઓની જેમની પર હવે શિવશંકર ભગવાનની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે.
આ રાશિના જાતકોના જીવનમાં હવે ખુશીઓ, ધનસંપત્તિ અને સફળતાના દરવાજા ખુલશે. તો મિત્રો, જોડાઈ જાવ અમારા સાથે આ શુભ માહિતી માટે અને જાણી લો શું તમારી રાશિ પણ આ નસીબદાર છ રાશિઓમાં સામેલ છે. આ યાદીમાં જે પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકોની, જેમની ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા દેખાઈ રહી છે. આવનારો સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. ભગવાન શિવજીની કૃપાથી તમારા જીવનમાં ઘણા મોટા અને શુભ પરિવર્તનો થવાના છે. હા મિત્રો, તમને જલ્દી જ કોઈ ખૂબ જ ખુશખબરી મળવાની શક્યતા છે. તમારું પરિશ્રમ હવે ફળ આપવા જઈ રહ્યું છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા અટકેલા કામો પૂર્ણ થશે અને સામાજિક તેમજ પારિવારિક સહયોગ પણ મળશે. કુંભ રાશિના જાતકો પર શિવજીની અસીમ કૃપા રહેશે, જેના કારણે તમામ આર્થિક અડચણો દૂર થશે. ધનપ્રાપ્તિના ઘણા નવા માર્ગો તમારા માટે ખુલશે. જે લોકો નોકરીમાં છે માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના સારા સંકેતો મળી રહ્યા છે. ઘરનું વાતાવરણ આનંદમય રહેશે અને સંતાન પ્રાપ્તિની શક્યતા પણ તમારી નજીક આવી રહી છે, જેના કારણે આખા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ છવાઈ જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે મહાદેવનો વિશેષ આશીર્વાદ આવનારા સમયમાં ખૂબ લાભદાયક સાબિત થશે. એક પછી એક આર્થિક અવસરો તમારી સામે આવશે, જેને ઓળખીને યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. નવી ગાડી કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. તમારા જીવનમાં ઘણા મોટા બદલાવ આવી શકે છે, જે તમારું ભવિષ્ય સકારાત્મક દિશામાં લઈ જશે. ભગવાન શિવજીની કૃપાથી હવે ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે અને પ્રેમજીવનમાં પણ સફળતા મળશે. આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી દરેક અવસરનો પૂરતો લાભ લો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય બહુ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન શિવની વિશેષ કૃપા હવે તમારી ઉપર બની રહી છે. આ સમય ધનસંપત્તિની દ્રષ્ટિએ ખૂબ લાભદાયી સાબિત થશે. તમારી આવકમાં વૃદ્ધિ થવાની સંભાવના છે અને વેપારમાં પણ ઝડપી પ્રગતિના સંકેતો મળી રહ્યા છે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને વધુ લાભ મળશે અને તેમના તમામ પ્રયત્નો સફળ થશે. જ્યારે નોકરી કરનારાઓ માટે પણ માનસન્માન મેળવવાનો સમય આવી રહ્યો છે. જે લોકો વિદેશ જવા ઈચ્છે છે માટે પણ હવે નવા અવસરો નજરે પડી રહ્યા છે.
ભગવાન શિવના આશીર્વાદથી તમારા અટકેલા કામો પૂરા થશે અને આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો આવશે. ઘરનું વાતાવરણ આનંદમય અને ખુશહાલ રહેશે અને પરિવારના તમામ સભ્યો ખુશ રહેશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિ પર ભોલેનાથની વિશેષ કૃપા યથાવત છે, જેના કારણે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામો મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ છે. તમારું ધ્યાન વધશે અને અભ્યાસમાં રસ પણ વધશે, જેના કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્તિ છે. જે લોકો નોકરીમાં છે તેમને તેમની મહેનતનું યોગ્ય ફળ મળશે. નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી, પ્રમોશન અથવા નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. આથી તમારી ખુશી બમણી થશે અને આત્મવિશ્વાસ પણ વધશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આવનારો સમય ઘણા શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. ભોલેનાથની અહિતમૃષ્ય કૃપા હવે ખાસ કરીને તમારી રાશિ પર દેખાઈ રહી છે. જો તમે વિદેશ યાત્રા કરવા માંગો છો તો હવે એ સ્વપ્ન ઝડપથી સાકાર થઈ શકે છે. જે લોકો કોર્ટ કચેરી કે કાનૂની મામલાઓમાં ફસાયેલા છે તેમને રાહત મળવાની શક્યતા છે. તમારી આધ્યાત્મિક રસ વધી શકે છે અને તમે ધાર્મિક કાર્યો તરફ આકર્ષિત થશો. અચાનક ધનલાભના પણ પ્રબળ સંકેત છે. માનસિક શાંતિ મળશે અને કોઈ કામના સંદર્ભે કરેલી યાત્રા સફળ સાબિત થશે. કુટુંબમાં શાંતિનું વાતાવરણ રહેશે અને આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. ભોલેનાથના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ શરૂ થશે અને તમારા દિવસો બદલાવાની કગાર પર છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય બહુ જ સકારાત્મક અને પરિવર્તનાત્મક રહેવાનો છે. ભગવાન શિવજીની વિશેષ કૃપા ઝડપથી તમારી રાશિ પર વરસવાની છે. ગત કેટલાક સમયથી જીવનમાં ચાલતી મુશ્કેલીઓ હવે ધીમે ધીમે સમાપ્ત થતી જશે. તમારું કુટુંબિક જીવન આનંદમય બનશે અને આર્થિક સ્થિતિ પણ હવે મજબૂત બનતી દેખાશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને નફો થશે અને નવા અવસરો મળવાના યોગ છે. ભોલેનાથની કૃપાથી હવે તમારા જીવનમાં તે બધું શક્ય બનશે જેના માટે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારા બધા સપના સાકાર થવાના સંકેત છે અને જીવનમાં ચારે તરફ ખુશીઓ ફેલાઈ જશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિ પર પણ ભોલેનાથની અસીમ કૃપા વરસી રહી છે. આગળ આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ અને સફળતાઓથી ભરેલો રહેશે. આ સમયગાળો તમારા માનસન્માન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો લાવનાર છે. તમારા સારા કાર્યોની ચારે બાજુ પ્રશંસા થશે અને ઘણા નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આર્થિક લાભના પણ શસ્ત યોગ બની રહ્યા છે. એક બાજુ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને બીજી બાજુ નોકરી કે વેપારમાં પ્રગતિના સંકેતો મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન, પગાર વૃદ્ધિ અને ઉચ્ચ પદ માટે શુભ યોગ બની રહ્યા છે. તુલા રાશિના વિદ્યાર્થીઓ જો મનથી અભ્યાસ કરશે તો પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ મળવાની શક્યતા છે. કુલ મળીને કહીએ તો આવનારો સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. તો મિત્રો, આ હતી એ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. તેમના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં મોટો ફેરફાર આવશે અને અપાર ખુશીઓનું આગમન થવાનું છે. સાચા મનથી નીચે જય ભોલેનાથ લખો, જેથી ભગવાન શિવજીની કૃપા તમારા પર પણ બની રહે. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં જરૂર લખો કે તમારી રાશિ કઈ છે. ધન્યવાદ.